કર્મચારીઓના પગાર તથા પ્રોવિડન્ટ ફંડના પૈસા ઓનલાઈન જમા કરતા ફરિયાદી પાસે પીએફ ઇન્સ્પેક્ટર વિનોદકુમાર હરિકાંત શર્માએ ફરિયાદીને સ્પોટ મેમોનો ઈમેલ મોકલી ડોક્યુમેન્ટ જમા કરાવવા કહ્યું હતું. ત્યારબાદ પીએફ ઇન્સ્પેક્ટર વિનોદકુમાર હરિકાંત શર્માએ ડોક્યુમેન્ટ જમા કરાવવાની તારીખ જતી રહી છે, જેથી તમારા ઉપર દંડ અથવા કેસ થશે અને જો આ કાર્યવાહીથી બચવું હોય તો 50,000 આપવા પડશે તેવી વાત કરતા રકઝકના અંતે 40,000 આપવાના નક્કી થયા હતા. ત્યારે ફરિયાદી એસીબીનો સંપર્ક કરતા એસીબીએ અકોટા પીએફ ઓફિસ ખાતે લાંચનું છટકું ગોઠવી કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠનના એન્ફોર્સમેન્ટ ઓફિસરને 40,000ની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. મદદનીશ નિયામક પીએચ ભેંસાણિયાના માર્ગદર્શન હેઠળ એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર વિજય ચૌહાણ અને સ્ટાફે ટ્રેપને સફળ બનાવ્યો હતો.